નમસ્કાર મિત્રો, આપણે જાણીએ છીએ કે ગુજરાત વિધાનસભા 2022ની ચૂંટણીમાં ઘણી જ રસપ્રદ રીતે ચૂંટણી થઈ હતી અને તેમાં ઘણી પાર્ટીઓએ ઘણી મહેનત કરી છતાં ભાજપ સરકારે પોતાનો ભગવો લહેરાવ્યો હતો. ત્યારે ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં વિરમગામથી ચૂંટાયેલા એમએલએ હાર્દિક પટેલ મંગળવારે પાટીદાર આંદોલનમાં પોતાના સ્ટેન્ડ બદલ દિલગીરી વ્યક્ત કરતા જણાયા હતા. વિધાનસભા બજેટમાં સત્રમાં હાર્દિક પટેલે પહેલીવાર બોલવા માટે ઊભા થયા હતા. તે દરમિયાન હાર્દિક પટેલે જણાવ્યું હતું કે હું રસ્તા પર લડતો હતો ત્યારે મને લાગતું હતું કે કાયદો બનાવવો એ સરળ કામ છે, પરંતુ અહીં બેઠા પછી લાગે છે કે આ કામ સહેલું નથી. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ પહેલીવાર વિધાનસભામાં કાયદો ઘડવા ઉપર ચર્ચા કરી ત્યારે તેમાં તેમણે ભાગ લીધો હતો. તે દરમિયાન તેમણે ગુજરાતની શાળાઓમાં ગુજરાતી ફરજિયાત કરવા પર પણ કહ્યું હતું કે વર્ષ 2018માં ગુજરાતી ભાષાને ફરજિયાત ભણાવવા સરકારે ઠરાવ કર્યો હતો. હવે એક મજબૂત કાયદો ઘડવામાં આવી રહ્યો છે. આ વિધેયક એક ગુજરાતી ભાષાને સંજીવની આપવાનું કામ કરવા જઈ રહ્યો છે. આપણી સંસ્કૃતિને મજબૂત કરવા નવો શ્વાસ ભરીને આપશે. તે દરમિયાન તેમણે ફાધર વાલેસને પણ યાદ કરીને કહ્યું હતું કે ગુજરાતી ભાષા જેવી બીજી ભાષા ક્યાંય જોવા મળે તો તમે એવું માનજો કે તમે નવી ભાષાને શોધી રહ્યા છો. એક સ્પેનિશ સર્જક આપણી ભાષાના આ હદે અતિ પ્રીતમ ચાહક સંવર્ધક હતા. 2015થી 2017 સુધી આંદોલનકારી હાર્દિક પટેલ. નોંધનીય છે કે વિધાનસભાની ચૂંટણી પહેલાં હાર્દિક પટેલે કોંગ્રેસમાંથી ભાજપમાં આવી ગયા. હાર્દિક પટેલે 2015થી 2017 સુધી પાટીદાર અનામત આંદોલનને નેતૃત્વ આપ્યું, જેના કારણે તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલને પોતાની ખુરશી ગુમાવવી પડી હતી. પાટીદાર સમાજને અનામતની સાથે તેમની માંગ સાથે હાર્દિક પટેલ રસ્તા પર ઉતર્યા હતા. ત્યારે વિધાનસભામાં પહેલીવાર બોલવાની હાર્દિક પટેલને તક મળતા તેણે આ માટે દિલગીરી વ્યક્ત કરી હતી. અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય દોસ્તો, તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાના ના ભૂલતા. મિત્રો, તમે વિડીયો તો જુઓ છો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, જેથી કરીને બીજા વિડીયો પણ તમારી સમક્ષ આવી નથી શકતા. તો નમ્ર વિનંતી કરું છું કે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકનને દબાવવાનું ના ભૂલતા. ધન્યવાદ.